મેંદરડા પંથકમાં રહેતા યુવકને પ્રેમ લગ્ન બાદ પત્ની સૂતો મૂકીને ભાગી જતા રાજકોટ રહેતા ભાઈએ યુવકને આશ્વાસન આપવા માટે રાજકોટ બોલાવ્યો હતો. મેંદરડાથી રાજકોટ આવતો યુવાન શાપર પહોંચતા જ ભાગી પડતા ઝેરી દવા પી લીધી હતી. આપઘાતનો પ્રયાસ કરનાર યુવકને સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. આ બનાવ અંગે જાણવા મળતી વિગત મુજબ, મૂળ મેંદરડા પંથકનો વતની અને હાલ જૂનાગઢમાં ઝાંઝરડા રોડ પર રહેતા મનીષ રામજીભાઈ રાઠોડ નામનો ચોવીસ વર્ષનો યુવાન શાપર વેરાવળમાં હતો ત્યારે ઝેરી દવા પી લીધી હતી. યુવકને ઝેરી અસર થતાં તાત્કાલિક સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. આ અંગે સિવિલ હોસ્પિટલ પોલીસ ચોકીના સ્ટાફે શાપર પોલીસને જાણ કરતા શાપર પોલીસ મથકનો સ્ટાફ તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ખાતે દોડી આવ્યો હતો. પ્રાથમિક પૂછપરછમાં મનીષ રાઠોડે એકાદ વર્ષ પહેલા તેના જ પંથકની કોલેજમાં અભ્યાસ કરતી નમ્રતા નામની યુવતી સાથે આઠ માસ પહેલા પ્રેમ લગ્ન કર્યા હતા. બે દિવસ પૂર્વ નમ્રતા માવતરે આંટો મારવા ગઈ હતી અને પરત આવ્યા બાદ મનીષ રાઠોડને સૂતો મૂકી નાસી છૂટી હતી. જે અંગે મનીષ રાઠોડે રાજકોટ રહેતા ભાઈને જાણ કરતા ભાઈએ મનીષ રાઠોડને રાજકોટ બોલાવ્યો હતો. રાજકોટ આવતી વખતે શાપર પહોંચતા જ મનીષ રાઠોડ ભાગી પડતા ઝેરી દવા પી લીધી હોવાનું જાણવા મળ્યું છે. આ બનાવ અંગે શાપર પોલીસે નોંધ કરી વધુ તપાસ હાથ ધરી છે. જોતા રહો Surat crime news, director Jaysinh Darbar સાથે.